ગઢડા કોંગ્રેસ દ્વારા કપાસના બિયારણની અછત અને કાળા બજાર થતો હોવાના આક્ષેપોના મામલે મામલતદારને આપ્યું આવેદનપત્ર. તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. ગઢડા પંથકમાં કપાસના બિયારણની હાલ અછત ઊભી થઈ છે અને જો કોઈ એગ્રોની દુકાને બિયારણ આપે તો વધારે ભાવ લઈ અને કાળા બજાર કરવામાં આવી રહ્યો છે, જેથી ગઢડા શહેર કોંગ્રેસ આવેદનપત્ર આપ્યું હતું. તાત્કાલિક ખેડૂતોને બિયારણ સરકારે નિયત કરેલા ભાવ મળી રહે તેવી વ્યવસ્થા કરવા રજૂઆત કરી હતી. જો ખેડૂતોને કપાસના બિયારણ તાત્કાલિક નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. હાલ ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખેડૂતોને બિયારણની તાતી જરૂર હોય છે. ત્યારે ગઢડા પંથકમાં મોટા ભાગના ખેડૂતો કપાસની ખેતી કરે છે, જેથી કપાસના બિયારણની જરૂરી હોય છે. પરંતુ ગઢડા અને પંથકમાં હાલ સરકાર માન્ય કપાસના બિયારણની અછત ઊભી થઈ છે. તેમજ કોઈ એગ્રોની દુકાને બિયારણ હોય તો તે વધારે ભાવ લઈ અને કાળાબજાર કરે છે, જેથી ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક કપાસનું બિયારણ ખેડૂતોને મળી રહે તેવી માંગ કરી હતી.
પરિચય.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે જે આવેદન દેવામાં આવ્યું છે, શેના કારણે આવ્યું?
આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અત્યારે હાલની જે ચોમાસાનો સમય નજીક છે અને ખેડૂતોને વાવણીનો સમય નજીક હોય ત્યારે બિયારણની જરૂર હોય અને અત્યારે ખેડૂતો બિયારણ લઈ અને ખેતી કરતા હોય છે, ત્યારે કોઈ ડુપ્લિકેટ બિયારણ ન આવી જાય અને સારું બિયારણ મળી રહે અને જે બિયારણ ખેડૂતોને જોઈએ છે તે બિયારણ કાળા બજારના ભાવથી મળે છે. તો જે આ વસેટિયાઓ છે કે જે ડીલરો છે, જે બિયારણો પોતાને સંગ્રહ કરીને રાખી મૂક્યો છે સારા ભાવ લેવા હાટું થઈને, કાળા બજાર કરવા હાટું થઈને, એટલે અમારા કોંગ્રેસની એક જ માંગ છે કે આ ખેડૂતોને બિયારણ જે ભાવ છે, સરકારી ભાવ છે, એ જ ભાવે મળી રહે અને જે જોઈએ એ બિયારણ મળી રહે. એના માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને જો આવનારા દિવસોની અંદર જો આનો અમારી કાંઈ નોંધ લેવામાં નહીં આવે તો આ કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશે.
Bureau report, news nine Gujarati, Gadhada.